નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. વરિયાળીમાં બજાર કાંઈ સારા લાગતા નથી. ઊંચામાં એક વાહન 1570માં ગયું, બાકી જનરલ 1000થી ચાલુ થાય છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. બહુ સારું હોય તો 1600 1700 સુધી જાય ખરી, પણ સુપર માલ હોય તો. તારીખ 20.
એ 1450, 1450, 1450, 1450, 1450.
હાલો ભાઈ, બોટાદ બોટાદ, ધરમસિંહભાઈ બોટાદ.
એ 1450, 55, 60, 65, 70, 75, 80, 85, 1505, 10, 15, 20, 25, 30, 35, 40, 45. એ 55, 60, 65, 70, 70 રૂપિયા ભાઈ. 15 70 બોલો, 15 70. એ 1570 ભાઈ.
સારું કલર વાળું છે. હાલો
એ 1570.
બોલ ને ભાઈ.
એ 1570 રૂપિયા, 70 રૂપિયા.
1570, 1570.
હા,
શું
કે આને 1500 રૂપિયા, 1500 રૂપિયા.
લખો બરવાળા મહેન્દ્રસિંહ.
આ પેરોટ છે, પેરોટ 150 એના.
હાલો ભાઈ, સુપર આવશે તળિયા લગન ભાઈ.
એ 1500, 1500, 1500 હતા, 1500 રૂપિયા. એ પેરોટ છે હતા 1500, 1400 દે આપવો. 1400 કેવા તારે ભૂખલી પડે.
કોઈ નો હોત આપણે.
હાલ 1200 બોલો તારે ગોપાલ.
તો એક પાકો.
એ તો 20, 30, 40, 50, 60, 70, 1300. આ 1300 રૂપિયા. એ જે હજી 1500 ભોગાડું છે. એ તો 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1400. 5, 10, 15, 5 રૂપિયા. એ 14 5.
હા, 10 નંબરનો ચોકે લઈને આવો.
એ 1405 રૂપિયા.
આપણા ચોકે, આપણા ચોકો રહ્યો ને.
એ 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 50 રૂપિયા. 1450 બગાડ.
1450, 1450.
તો નામ છે.
હા, ના હસા, તારો માલ આવ્યો.
કોણ ગુણી ભરવી કોણ?
હસા, તારો માલ આવ્યો. એ હસા હાલે.
ના ના, બસારત ભાઈ લે.
એ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા, 900, 900 રૂપિયા. એ કાળિયું 900 રૂપિયા.
રમા એલા, રમાય બે લીધા રમા.
એ કાળિયું 900 રૂપિયા, 900 કાળિયું 9.